ગુજરાત સરકારે ખેડૂતો માટે સ્માર્ટફોન સબસિડી યોજના શરૂ કરી છે. આ યોજના સ્માર્ટફોન ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. સ્માર્ટફોન ખેડૂતોને કૃષિ માહિતી મેળવવામાં મદદ કરે છે, જેનાથી ઉત્પાદકતામાં સુધારો થાય છે અને ટેકનોલોજીથી સશક્ત બનાવે છે. સ્માર્ટફોન સબસિડી યોજના અનેક ફાયદાઓ આપે છે. ખેડૂતો હવામાનની આગાહી અને બજાર ભાવ સુધી સરળતાથી પહોંચી શકે છે. આ તેમને ખેતીની યોજના બનાવવામાં મદદ કરે છે. સ્માર્ટફોન એપ્લિકેશન્સ દ્વારા નવી ખેતી તકનીકો સુધી પહોંચ પૂરી પાડે છે. ખેડૂતો જીવાત નિયંત્રણ અને પાક વ્યવસ્થાપન વિશે શીખી શકે છે. આ બધા ફાયદાઓ ઉત્પાદકતા અને આવકમાં વધારો કરે છે. આ યોજના કૃષિને આધુનિક બનાવે છે. સ્માર્ટફોન સબસિડી યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ચોક્કસ માપદંડો પૂરા કરવા આવશ્યક છે. તે ગુજરાતના રહેવાસી હોવા જોઈએ અને આયkhedutportal પર નોંધાયેલા હોવા જોઈએ. નાના અને સીમાંત ખેડૂતોને ધ્યાનમાં રાખીને જમીન માલિકીનો પુરાવો જરૂરી છે. બ્રેક ટાઈમ ઇમ્પોર્ટન્ટ હશે. ઉંમર મર્યાદા 12થી 60 વર્ષની વચ્ચે છે. બેંક ખાતું જરૂરી છે. આ માપદંડો વાજબી વિતરણ સુનિશ્ચિત કરે છે. ગુજરાત સરકાર આ યોજના હેઠળ નોંધપાત્ર સબસિડી આપે છે. ખેડૂતો સ્માર્ટફોનના ખર્ચના 40% સુધી સબસિડી મેળવી શકે છે. સબસિડી બે હપ્તામાં આપવામાં આવે છે. પહેલો હપ્તો અરજી મંજૂર થયા પછી અને બીજો ખરીદી પછી. યોજનાનું નિરીક્ષણ કરવામાં આવે છે. સ્માર્ટફોન સબસિડી યોજના માટે અરજી કરવી સરળ છે. આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લો, જે ગુજરાતીમાં છે. ઓળખપત્રોનો ઉપયોગ કરીને લોગિન કરો અથવા નવું ખાતું બનાવો. લોગિન કર્યા પછી યોજનાઓમાંથી સ્માર્ટફોન સબસિડી પસંદ કરો. યોજના વિશે વિગતવાર માહિતી ઉપલબ્ધ છે. અરજી ફોર્મમાં વ્યક્તિગત અને જમીન વિગતો ભરો. ફોર્મ સબમિટ કરો અને રસીદ મેળવો. રસીદ સાચવો. પોર્ટલ પર અરજીની સ્થિતિ ટ્રેક કરો. આ પારદર્શિતા સુનિશ્ચિત કરે છે. આયkhedutportal પર અરજી ફોર્મ ભરવું સરળ છે. હમણાં અરજી કરો બટન પર ક્લિક કરો. વ્યક્તિગત વિગતો સચોટ રીતે દાખલ કરો. ખેતી લાયક જમીનની વિગતો પૂરી પાડો. દસ્તાવેજોની સ્કેન કરેલી નકલો અપલોડ કરો. બધી વિગતોની સમીક્ષા કરો. ફોર્મ સબમિટ કરો અને રસીદ સાચવો. અરજીની સ્થિતિ ટ્રેક કરવી સરળ છે. આયkhedutportal પર લોગ ઇન કરો અને મારી અરજીઓ વિભાગ પર જાઓ. સ્માર્ટફોન સબસિડી યોજનાની અરજી પસંદ કરો. સ્થિતિ બતાવશે કે અરજી મંજૂર થઈ છે કે નામંજૂર. જો નામંજૂર થઈ હોય તો કારણ શોધો અને ફરીથી અરજી કરો. સ્માર્ટફોન સબસિડી યોજના ગુજરાતના ખેડૂતો માટે મૂલ્યવાન છે. તે તેમને આધુનિક ટેકનોલોજી સુધી પહોંચવામાં મદદ કરે છે. ખેડૂતોને અરજી કરવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. સ્માર્ટફોન પાકની ઉપજ અને આવકમાં વધારો કરે છે. આ યોજના ખેડૂતો માટે ઉજ્જવળ ભવિષ્ય છે.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને શેર કરો. વધુ ખેડૂતોને યોજના માટે અરજી કરવા પ્રોત્સાહિત કરો. સરકારી યોજના પર અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.